તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આપણે હવે નવી ચેલેન્જ વિડીયો લઈને આવી છીએ, ક્રિકેટ નંબર 2. બીજી વાર મેચ રમવી છે. આ ફેર કેપ્ટન રહીશું હું અને ભોલો, બે ટીમ પાડશું.
તો આ ટાપા કાંટા રેડી.
તો રેડી ભોલા?
શું માગવાનું તાર બોલ.
હાલો ચાપ. હાલો ભાઈ, હું ટોસ જીત્યો છું એટલે આ વિશાલ આવતો રહે.
વિશાલ કાબી આતો રે.
ચંદી.
વાગી આતો રે.
હા, અમારે કેમેરામેન જ છે ભાઈ, ખાલી ઉતારવા જ રહેશે હો, ફિલ્ડિંગમાં નહીં આવે ને બેટિંગમાં આવી છે.
રજની રજની આતો રે.
અમારે ઓલરાઉન્ડર બુધાભાઈ.
વાંજો.
ગીતો આવતો રે.
બાકુ.
અક્ષય.
અમિત અમિત ભીડી.
અમિત ભીડી. બાગમતી.
બાગમતી.
ભાગમાંથી આયો બાબુ મુશી વાંધો.
ના.
બાગમતી.
હા,
કાર્તિક કાર્તિક.
કાનો કાનો કાના આયા. હાલો કાનો.
કાનો ગબા.
કાર્તિકો.
ધવલ.
આપણો ઓલો ભૂંગા હતો.
બોલા. અરે બધા
બાકી વાળો.
કોણ? આ આજે કાળું કરશે.
કાળું પડશે તો અમારે બાળું પડશે. હાલો ઉડાડો. તો હવે આપણે
હાલો, ઓલા બે જણા આવે છે, એમાંથી અમારે ગુજો તમારે, પોપટ ભુવા અમારે.
ગુજો અમારા. હા, તો હવે આ ઉડાડ દેવી.
હાલો હાલો, ઉડાડો કાંટો.
બોલ. કાંટો પડ્યો હે.
હાલો ભાઈ, અમે ટોસ જીત્યા છીએ એટલે બેટિંગ અમે લેશું.
હા તો હારું. હાલો.
હાલો, ટ્રાય નાખો.
બીજો નાખ.
હાલો હવે રેડી.
ચાર.
4 રન.
મારે હવે સંપલ કાઢવા પડશે, નકર આ નહીં ખાવા દે કાઢ.
નથી આવત. નથી.
આઉટ.
અહીંયા પણે પણે છે.
જોઈ જો એમાં.
અહીંયા સાચું કહી દેજો જે બાજુના રન કે હો, ત્યાં ધ્યાન રાખજે, દડા કેટલાય છે. વાહ, નોટ દે. ચિયા દડા આઉટ કરો છું. જે કેચ એક હાથમાં મેક દેવાનો, કેચ કર્યો એ બીજા હાથમાં રાખે ને ઓલો દડો અડાડે.
હા, દડો અડે.
વાહ.
ભાઈ.
ના.
હા હા, વિશાલ જા. એટલે ગુડા હું હાલતો જ નથી, બોલ.
ઈ બેટ લાયક હે.
અરે ઉતાવળ રાખો, ઉતાવળ.
આવો.
આવો.
આઉટ થઈ જાય.
એ હાર્દિક આય. કા વિશાલ, અહીંયા જા ઘડી. એક ઓવર રન. હા, એક ઓવર 7 રન. વાહ કઈ તો અકઈભાઈ અહીંયા 4 રન મારી દીધા છે, તો 11 રન થઈ ગયા. બીજી ઓવરનો એક દડો.
પોઈન્ટ એમને બે ચાર ચાર.
વાહ કઈ, બહેતરીન સિક્સ. તો અહીંયા થઈ ગયા છે ભાઈ 11 ને 117 રન. વાહ, ત્રણ બીજી ઓવરને બે. વાહ,
ચોક બિલ્ડિંગ.
21 રન. શું બેટિંગ છે! ત્રણ દડામાં 14 રન ઠોકી દીધા અક્ષયભાઈએ. અરે વાહ, દોટ જો. હાલો ભાઈ, અહીંયા not out છે અક્ષયભાઈ. તો આ બધું રન કેટલા થયા? 22 રન. વાહ, હાર્દિકભાઈ સિક્સ મારી દીધી છે, બહુ મસ્ત. તો 28 રન, દડા 5. જાયમાં જાયમાં હો ખેલાડી.
મેં ઉતરી બાબુ.
વાહ ભાઈ વાહ, દોટી જાવ, એક રન. વાહ ભાઈ વાહ.
લેવાના.
તો ઓવર પૂરી થઈ કે એક દડો રહ્યો? 29 રન. એ ઓવર થઈ, ઓવર થઈ. તો બે ઓવર 29 રન.
રજની નાયક, હેલો રજની નાયક.
દડા હરખા ગણતા હોય તો.
રજની નાયક.
તો આ બાજુ હાર્દિકભાઈ ને અક્ષયભાઈ, વાહ ભાઈ વાહ, મસ્ત બેટિંગ કરે છે.
વાટ ના નાખતો.
તો રાજીવભાઈ નાખવા આવ્યા છે, હાર્દિકભાઈ સામનો કરે. તો આ વાહ ભાઈ વાહ, બેહતરીન સિક્સ. હાર્દિકભાઈ સીધી માથાન ઉપરથી મારી દીધી. તો રન કેટલા થયા? 2834 રન ગણીએ, 34.
હું ગણી.
વાહ ભાઈ વાહ. તો બીજા દડામાં એક રન લઈ લીધો, તો રન 35.
35.
ગબર રન ગણજો. વાહ અક્ષય, બીજો દડો આવ્યો, લઈ લે સાઈડ. વાઇડ રન, તો 36 રન.
વાહ અક્ષય, તો મસ્ત ગેપ કાઢી. ગોંદાભાઈ મસ્ત ફિલ્ડિંગ ભરી. તો 37 રન, 4 દડા.
37.
તો હાર્દિકભાઈ ફરીથી ઉઠાવ્યો 6 રન માટે. તો વાહ ભાઈ વાહ, 5 દડા અને 37 હતા એટલે 43 રન. વાહ ભાઈ વાહ, 43. Batting batting. આ ફેર તો એમના ગજાબાઈના રન થઈ જવા લાગે છે. હાલો તો ભાઈ 3 ઓવર પૂરી, 43 રન. અક્ષયભાઈ ને હાર્દિકભાઈનું સુપર હિટ બેટિંગ. આ બાજુ ભાઈ ફિલ્ડિંગ ભરે ટીમ રોવા જેવી થઈ જાય છે.
ફિલ્ડિંગ એટલી ભાઈ.
ચોથી ઓવર, ચોથી ઓવર, ચોથી.
ચોથી.
હા બાબુ, ફિલ્ડિંગ એટલી ભાઈ.
અને તું કોને બાજુ?
બોલર ભાઈ બિન નીકળી જશે ભોલાભાઈ.
આવી ગયો ને.
આ બાજુ હોય છે લાલ ટી શર્ટ મલિંગા. અક્ષયભાઈ સામનો કરે છે. અરે અક્ષયભાઈ માર્યું, વાહ ભાઈ, વ્હાઇટ બોલ.
હા,
તો રન 44. વાહ ભાઈ અક્ષયભાઈ, બેહતરીન સિક્સ. તો 50 રન પૂરા આ બાજુ ટીમના.
48.
એક દડો અરે બીજી, વાહ ભાઈ વાહ, બીજી સિક્સ. બે દડામાં બે બેહતરીન સિક્સ, 56 રન.
56.
શું બેટિંગ છે અક્ષયભાઈ?
વચ્ચે આવડે છે તમને ક્યાં?
ત્રણ, વાહ ભાઈ, એક રન આવી જાય પણ ના, ચલો ડોટી જાઓ. ચલો not out છે. તો 3 દડા 57 રન. વાહ ભાઈ વાહ, બેટિંગ છે હો અક્ષયભાઈ.
બે શું કામ નાખો પાવ
બેટિંગ બેટિંગ. 3 દડા ભાઈ, 3 દડા,
મારી પાછું રે ભાઈ.
3 દડા, બે સગ્ગા. હે ભાઈ, બે સિક્સ મારીને એક રન લીધો. હાલો નાખો, એક વાઇટ હતી.
એ બે જ ના.
વાહ ભાઈ વાહ, પગમાં ભાંગી ગયા છે. તો 4 દડા 58 રન.
ના કરું.
58 થયા ને? 57 હતા એટલે વાહ ભાઈ વાહ ગબા.
અમુના કાકા.
તો વાઇટ રન 59 રન, 4 જ દડા.
60.
ઓલા આમને હું કામ તું દો
5 દડા. મલિંગાને જોડી નાખ્યો છે આ બાજુ.
એમ કરતા વાયટો હેવા દીધો તે જીતે.
વાહ ભાઈ વાહ, તો બીજી ફરી વાર હવા में गए तो वहां पे कैच પકડ लिया બ્લેક.
આઉટ ગયા.
કેટલા રન? 60.
તો અક્ષયભાઈ આઉટ થઈ ગયા અને રન 4 ઓવર પૂરી અને 57 રન ને
8.
આગળ 59 એટલે તું ઊંધા ના ગણે, મને ભૂલવાડ દે.
59 રન. હા, 59 રન પૂરા, 4 ઓવર. હવે પાંચમી ઓવર લઈને આવે ભોલાભાઈ. તો ભોલાભાઈ કરો સ્ટાર્ટ. અરે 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 ખેલાડી
એ હું જતો રહું.
તું બાકી છો ને, જાતે ઉભે. વિશાલ આઉટ થઈ ગયો.
એમાં મેં બે પાડ
ના પછી તો બહાર બોલ.
હાલો હાલો, પાંચમી ઓવરનો પેલો દડવાનો સામનો કરે છે આ બાજુ હાર્દિકભાઈ.
રેડે.
હાલો હાલો, રેડી કરો સ્ટાર્ટ. तो बेहतरीन सिक्स वहां पे पहली गेंद में छह लगा दिए हार्दिक भाई ने, सुपर हिट बैटिंग।
ડાયરેક્ટ નહીં ભોલા,
तो इसके साथ 65 रन पूरे।
ડાયરેક્ટ નહીં.
इसको बोलते हैं नो बॉल, ये है नो बॉल। તો 66 રન, એક દડો. હા, રન ગણવાનો, નો બોલ નો રન હોય જ તે ને.
હા, એનો
હા, એ હોય જ તે. વાહ ભાઈ વાહ, દોટી જાવ.
લાય દડો ભાઈ નાય.
તો બે દડા 62 રન, એટલે 66 હતા ને, 67 રન.
વાહ ભાઈ વાહ, ત્રણ દડા, बेहतरीन शख्स वहां पे है नहीं, वहां पे कैच पकड़ लिया लाल बंडी ने। तो चार दड़ा अक्षय ऊपर, चार दड़ा भाई, चार दड़ा, वाह अक्षय। तो चलो 5 दड़ा हो चुका। ए તું સાઈડમાં રહે ને હજે તારો. હા ના એ વાંધો નહીં, હાલ ને તો અંદાજ લગાવીશું. હાલો તો આપે આઉટ, ઓવર પૂરી, છેલ્લી ઓવર આઉટ છે. ઓલરાઉન્ડર બુધાભાઈ ઉપડો, રો રો બુધાભાઈ જાય, બુધાભાઈ જાઓ.
બાબુ આપણો અમ્પાયર બધા બહાર
તો છેલ્લી ઓવર બાકી છે. હાર્દિક રન કેટલા થયા કે બા?
હા સાહેબ, સારું સાહેબ.
67, 67, 67, છેલ્લી ઓવર. વાહ ભાઈ વાહ, આવી જાવ રોહિત બુધા. તો બોર્ડ છે બુધા. તો આ બાજુ બુધાભાઈની ટ્રેક આવી જાય છે. 68 રન, છેલ્લી ઓવર ચાલુ છે. એ સાઈડમાં હાલો બુધાભાઈ, આઉટ છે બુધાભાઈ. સંદીપ, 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 હાલો બે દડા સંદીપ રન લેવાનો હો. ટ્રેક દે હાર્દિકને. વાહ ભાઈ વાહ, ડોટી જાઓ, ડોટી જાઓ. Not out. આટવાની કોશિશમાં ભાઈ not out થયા છે. તો 69 રન, ત્રણ દડા. હજુ તો બીજા 10 રન મારશે હાર્દિક. ડોટી જાઓ, ડોટી જાઓ, 4 રન. વાહ ભાઈ વાહ, મસ્ત ગેપ. 72 રન, 4 દડા. વાહ ભાઈ વાહ, ડોટો ડોટો. હાલો 5 દડા, 73 રન. છેલ્લો દડો બાકી છે, લાસ્ટ બોલ. હાલો 73 રન. તો આ પહેલો દાવ સમાપ્ત થાય છે. મારી ટીમને થયા છે, હાર્દિકભાઈની ટીમને 73 રન, જીતવા માટે 74 રન. રેડી?
ભાઈ બે 15,000 નો ફોન આવ્યો.
બૈરું કરો લો
બાબુ.
ચાલુ.
હાલો રેડી, પકડી લેજો.
કાંઈ તો નથી કોઈ કોઈ.
હા.
ભૂલ થઈ, મારા હાથમાં વધારે દડા હતા ને એમાં. 8 બે દડા.
ઓલા જોઈ.
એટલે અમ્પાયર ભાઈ.
આવાજ. ઓલા ડોહો ડોહા ધ્યાન આપવાની, ટપકાની નહીં આપવાની, ડોહો ડોહા ધ્યાન આપવાની.
અલારી મારી ગટરમાં આ ભોંડા ભોંડા ઉતર દે.
લે
રજની દે, રવા દે. જા રજની, જા રજની,
રજની દવા દે રવા.
આને
હાલે. અરે ભોલા પા અમારે પૈસા વારો ના આવે.
અલા ભગવાન વગાડે
બોલિંગ ના નાખી.
યા તું ડોલે
એને તો મેં બોલિંગ
હુજા ભાઈ, હુજા હુજા હુજા.
અમ્પાયર કેટલો ભારે રાખ્યો.
5
આપણા
આય આય આય
દડા, 3 રન.
એક રન.
આ ગુણ જતો હુજા કરતા.
હાલો 100 ઓવર, 1 ઓવર 3 રન.
એક ઓવર રન.
ત્રણ.
હેડ કરવાના.
44.
વાય.
વાઈટ.
74.
વાહ કાબી વાહ.
પગમાં આવ્યો.
કાબી જામી ગયો. વાહ પુના પુના. વાય
ધીમે ના કેંડે પાહો.
વાય વાહ કાબી વાહ.
ક્યાં જીને હવે દેવો બગડે.
ઓય કાઈ વાંદા તો રે. આ બોલા ઓપનિંગમાં જતો.
ક્યાં જીને પકડે.
રન કેટલા?
ચાલીસ.
17.
4 18 હું ગણું.
કાઈ તે ખાલી ધોઈ કાઈ જાય.
ક્યાં જીને ના દોડલા. મજા વાઈટ ના રન થઈ છે પા.
અહીંયા હું રહ્યું? આ ઓલું લઈને ઓલું રહ્યું તો. ઈ લઈ લે.
જા ફિલ્ડિંગ મારું.
બાબુ ના
લેતો નથી કે હલકું પડે.
ઓલો બેટ લઈને એટલે ન્યા હાલે.
લા નહીં ખાવ.
એને અડશે તો જ
પણ આ
કા
4 રન.
કા
તો 23 રન, 2 ઓવર પૂરી થઈ છે.
એ રેવાળી રંડે છે સમતા દેવી
તું આ શું કરો તા?
70 ને 4 જ કરવાનું.
આપતી ને બે જાય.
હા ભૂંજા લે.
2 ઓવર 23 રન.
આપણો આમ થતા તું દડા આપે.
હાર્દિક આવતો રાખ, જીતવાની 2 ઓવરમાં 23 રન
એને કાંઈ બી આયા. બોલો આપણો આમ તો દડા આપે.
એક દડો
પગ મેં અહીંયા બેટ મેં કોઈ ધ્યાન રાખ.
કેમ્પિંગ થઈ છે.
ભૂંજા હું આમાંથી દોટી દા
અહીંયા ગબુની કાયલી ના પોકે દૂટી જવાના આવે.
બેટ લઈ લે. એ લઈ જાય.
હાજી વાત નહીં કાંઈ બી.
દડા કેટલા છે?
એ ફોયા.
ઓલી બેટ અડી જાય.
24 રન 3 દડા લે. હાલો આઉટ છે.
હાલો
પોકી જવા દો બધા.
24 રન 4 દડા
માર 5 ટકા માર દે. તનમાં આવો.
જીતવા થોડી દેવાની વારે ઘડીએ. 5 દડા 24 રન.
હોય કે હું ટકળી સમજવાની ન થાય.
સકડિયા.
ભાઈ
કશું.
4 રન જોઈ 28 રન.
છે.
28 રન થયા 3 ઓવર.
લે આ બે.
અને વિશાલ પાછા રહો થોડા.
કોણ? લે.
હાલે હાર્દિક નાખ.
આ બેબન.
3 ઓવર 28 રન. મારે કોમેન્ટ્રી બોલવા આવવું પડશે તો આવશે બધું. લઈ
કીધી રે.
તો ચોથી ઓવર આવી જશે હાર્દિકભાઈ. પકડો લો. વાહ હાલો 25 રન. 25 રન 24 ને 25 એટલે ના 29 29 ચોખ્ખો આવ્યો 29.
ઉધરણા પડી ગયો રાજી.
એક દડો 29 રન. વાહ, લે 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 લે, આ પગેથી
પણ ડોય ડોય ડોય. ઓ પગ પણ
તારી પૂરો.
30 રન, બે દડા.
મને બે બે રન નહીં થાય, બે ધક્કા મારો પણ.
વાહ વાહ, લે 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 લે, આયા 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 આયા.
ડોય ડોય.
મારો બેટ પડી ગયું પણ.
રે ને પણ હાલો, not out.
નથી નથી, બેટ પેલા પડી ગયું.
હાલો બુડા ભૂલ હજુ હાલો, આઉટ છે એ.
ઓલે કોને કેમેરા વચ્ચે આવે.
આ દડા ગણ છે, લે આમ ધ્યાન રાખ. એ ધ્યાન રાખો. હાલો હાલો, ચાર ઓવર રન કરી. રન કેટલા કરી ને?
હા, શું 31?
31, ચાર ઓવર કઈ નાખ.
ડોય ના જીતી રનમાં. પાંચ છક્કા મારો જીત્યો.
બે ના ડોટ્યા.
એક જ ડોટો, ઓલો તો ફેલ થયો.
કોણે?
પાંચ પાંચ છક્કા મારો.
એટલે એ ફેલ ગયો નહીં.
એક ફેલ થયો હોય કે ડોટો નહીં માં.
હાલો, નહીં બકતો દડો, ખબર નથી. હાલો, નાખો બીજો. અલા દડા પણ દો અહીંયા કૂદવાનું છે.
તું જવા દેજો.
આ લઈ લો અત્યારે, નાખો. હાલો,
હા.
કેચ બુધા. બીજો નથી સહી.
એક જ છે
દડો ફેરવવાનો.
હા.
એ ઈ ના હોય કે હું માં મારો.
હાલો, બીજો રન. હાલો, દડો બા અહીંયા લઈ લે તું. 33. હાલે, ધ્યાન રાખે.
પાંચમી ઓવર.
આમ દોડો જાય તો ફેરાવ નહીં ફેરાય.
39. હાલ લઈ લે દડો, હાલ દડો લઈ લે.
બસ
કયા
એવો તો શીખી દા.
માર.
બુધા? એટલે બુધા હવે આ હવે બુધાને નહીં રમાડવાનો મેચમાં.
હા, લે.
હાલો, આમાં નાખો ને. હાલો, 40 રન.
પોતા શું પાલટો થઈ ગઈ પોતાને.
મેચ જ રમી હે બાબુ.
હાલો, 41 રન.
મારી ગાંડા છે
દડો ગયા. હાલો, લે દડા ગણજે.
બાબુ, હું જામી ગયો પાછો.
અલે ધ્યાન રાખ.
હા બાબુ, જામી ગયો તો ઓલા કેચ પકડી લીધો.
હાલો, 42. કેટલી ઓવર થઈ ભાઈ?
તરી રહ્યા.
એ 5 ઓવર 42 રન.
આ નાઈ દો. હાલો, આ વઈ ગયા.
હવે
હવે
એક ધડું.
એક ઓવરમાં કેટલા જોશે એટલા મારવાના
પાંચ ધક્કા મારી દે એટલે જીતી જાય.
હા, હાલો બાપુ, ઓલા આવતા રહો.
રન. એ નાખી દે વિશાલ, વિશાલ નાખી દે.
પાંચ છક્કા મારી કે હજી રમે.
તો મારી દે ની.
હાલો હાલો, આવી જાઓ.
આ આવતા રહો.
અરે લોને યાર, વારો પૂરો કરો ને.
હા, અમને પણ કેસ તો લઈ લે.
હાલો હાલો,
તોય ના જીત્યું.
ભીડી મારી દે.
પણ મેચ તો પૂરી થાય ને.
આગા જાઓ.
હાલો,
મને આઉટ થઈ ગયો, આઉટ થઈ જાય.
આ પગની વચ્ચેથી એક રન.
આગો જાઓ.
હાલો, બીજો નાખો દડો. હાલો હાલે બીડી.
બે જાઓ.
હાલો, 4 રન. હાલો, બીજો નાખો દડો.
ચાર.
દડો દડો એ ભોલા, દડો છે ને.
બાબુ કાકા આયા આવો.
દબાઈ, ખાલી દબાઈ.
ચાર સક્કાની
દબાઈ.
સમજી રાખ બસ, દબા રોકડું ચાલુ છે.
વાઈટ.
એટલે ઓલું થઈ ગયું.
વાહ ભાઈ વાહ. હાલો, લઈ આવો અહીંયા જઈને. 43, 100, 48, 49, 49. ઓહો, 49, 155. લે આ દડો લ્યો.
વાહ ભીડી વાહ,
એ ભાઈ, તાર પગમાં વિશાલ દડા પડ્યા હશે યાર.
જોયું બોલા.
આ ભોલો ક્યાં જતો રહ્યો?
એક નો બોલ ને સક્કો. એળ મૂક્યો
હાલો.
છેલ્લો દડો.
ઘણા રન.
આ તો ભલે ઘણા રન મારી દીધા.
ભેળિયા.
હાલો ભાઈ.
નાખ બીજો દડો નાખ.
તો મિત્રો, આ ટીમના વિનર અમારી ટીમ થઈ છે, આ મેચના વિનર. એટલે મિત્રો, આ મેચના વિનર અમારી ટીમ થઈ છે. અમે ઘણા રનથી અમે જીતી ગયા છીએ ભાઈ. 55-56 રન બનાવી કે અમે બનાવ્યા હતા 84 રન. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.